હાય હાય, પછી કવિતા આંટીનો ફોન તૂટી.
ધોની.
કવિતા આંટીનો કાચ તૂટી ગયો. એ આવશે તો ભાઈ મરી જ ગયા.
જો કોઈ પાહો પડશે.
હા, એટલે મમ્મી જોડે ભાગીએ.
આ લગનમાં જ્યો હતો બકા.
શું બેટા?
કાચ તૂટી ગયો કવિતા આંટીનો.
કે તૂટી ગયું કવિતા આંટીનું.
હવે અમને મળશો.
હા, તે કવિતા આંટી નો કાચ તોડ્યો. કવિતા આંટી તો બોલશી બકા. હા, જોવા દે.
હવે તો કચકચ કરવા આવી જ જાય.
અલી, હાચુકલો તોડી કાઢ્યો જો, હાચુકલો તોડી કાઢ્યો.
મમ્મી, એમને બીજા મારે.
અને આ તો હે ને એવી ઝઘડારી હે ને, તો મોટો બે
હા, બહુ કચકચ, ગમે તેનું છોકરું હોય કચકચ
હા,
હોય તો એ મોન રાખતી નહીં.
ચાલુ જ હોય. હા,
મોટો ને બોલો, નેનો ને બોલો, છોકરો ને બોલો.
બધાના છોકરાને હેરાન જ કરતા હોય.
હવે હા, આખો દાડો હેરાન કરતી, બોલો, કોઈ રમવાય દેતી નહીં.
આપો આપો, અહીંયા જઈને આપો.
મમ્મી, અમે છુપાઈ જઈએ.
તાર સાયકલ લઈ લે, પછી આપણે લઈ જઈએ.
એમને તો નાના છોકરા મોટા છોકરા અવાજ કરીએ કશું જ ગમતું નહીં.
એ એ છોકરો, મેં તમને જોયા હંતા તો બહાર નીકળો, બહાર નીકળો.
ચમુ હતે?
મારા ઘરનો કાચ તોડી નાખ્યો છે.
તે કને તોડ્યો?
એટલે આ અરે ડુડુ એ.
તે તો હવે રમતા તો તૂટો.
હું તરત જ જોઈ, હું ગેલેરીમાં પોતું જ ઉકવતી હતી અને ડુડુ કે એ એ કરતા તમારી જોડે આવ્યો. હું ફટાફટ નીચે ઉતરી.
તે તો કાચ તો તૂટો હવે કવિતા બેન, હવે છોકરા રમતા હોય તો.
ના, તમારા છોકરા વાલા હોય ને તમારા ઘરે હાચવી રાખો હોય કોઈ તો રાખવાય પડે.
કોઈ હવે છોકરો કોઈ ઘરમાં થોડો પૂરી રાખીએ અમે. ના રે, એવું ના હોય. પછી જો તમને એવી તકલીફ હોય ને બધાથી, તો તમારે ફ્લેટમાં મકાન જ ના લેવાય.
ના ના, તો લાવ. અરે ચમ ના લાવ?
છોકરા રમે ક્યાં? અહીંયા જ રમે ને.
તારા તમારા મકાન નીચે જ લેવાય, રો હાઉસમાં જ લેવાય.
તમે હજુ કાલે આયા છો, તમે શેનું ઉપરાણું લો?
પણ છોકરા તો રમે તો ખરા જ ને,
ચમ બધાના
ના ભાઈ ના,
ક્યાં રમવા જાય તો?
છોકરા રમે? તમારા છોકરા આવડા નાના રમતા તો જ આજ સુધી.
આ બે આ મસ્ત ડૂડું જ રમતા હોય આખો દિવસ.
તમારે નાના તો એટલે આવું તમારે મોટો થયો.
અને જો હવે અડ્યો ને તો બે લાફા મારીશ, બે ને બબે બબે મારીશ.
રોડ ઉપર થોડા રમવા જાય.
ના હોય, છોકરો કોઈ મારવાના નહીં એવી રીતે.
હા તારે દોડે આવે આખો દાડો.
તારા મારી તો જો હાથ તો લગાવી જુઓ.
ના ના, હોભળો, હમણાં તો બે મારું જઈ જઈ.
ચમો હોય હાથ તો લગાવો પેલા છોકરાના માર.
તમારા છોકરા રમતા હોય એ વખતે કઈ એ લોકો એવું કર્યું હશે?
તારા તમારે નેના તો
એ હાથે કરીને જ તોડે.
ના, એવું ના કરે.
નતા રમતા?
છોકરાના મનમાં એવું હોય જ નહીં.
તમારે નેના તો રમતા હતા, અમે કદી તોડવા આયા?
પણ મારે કશું જોવાનું નહીં, મારા બે બે કાચ ના ખાઈ આવવાનું.
હારું, નખાઈ આલીશું.
એ તો નખાઈ
અને આ બોલ તો હું નથી જ આલવાની.
કશો લઈ જો તમારા તો છોકરા નવા બોલાવીશું. શું કરશો?
આ કરશો અને પછી વેચી મારશો.
શું કરશો? શું કરશો?
હા, તે રોજ અમારું જ ઘર ટાર્ગેટ કરો છો બધા ભેગા થઈ.
એ તો એવું ના હોય, છોકરો કોઈ એવું ના હોય કે કવિતાનો જ કાચ તોડીએ.
કોઈ એવું ના કરતા હોય છોકરા.
તમારો કાચ નખાઈશું અમે ને તમારો કાચ તોડીશું હવે તો.
ના ના, તમે છોકરાને સમજાવવાના બદલે છોકરાને ચડાવો છો,
તમે ત્યાં તોડજો. ના, હા, ચડાઈશું નહીં
પણ તમારે બધી બાબતો કકરાટો આયા.
ચડાવો છો. પણ હવે જોયા આવે તો હું માર્યા વગર તો મેલવાની જ નહીં.
કવિતાબેન, કવિતાબેન,
તમે
ના મરાય છોકરાઓને, ના
તમારે બધામાં
ના,
મરાય.
કકરાટો આયા.
મારી છે જ.
એમને કે એવી સમજ પડે કે આ કાચ તોડાય કે ના તોડાય એવી.
કેમ બીજાને નહીં તો આ બાજુ તમે ગાર્ડનમાં રમાડો ને.
તારા પણ તો રમતા રમતા તો ગમે ત્યાં તૂટે.
મોટા હોય તો એને સમજ પડે, આવડા છોકરાને શું સમજ પડવાની?
આ નાના છે, કોઈ નાના નથી, બધી પડે.
આવડા નાના જ કહેવાય હજુ.
આવડ કાલ ના આયા ઉપરાનું લઈને દોડ્યા આવે છે પાછા.
એવું નથી
તાણા પણ એ તો તમને બધા ઓળખું જ છે.
ત્યારે
રમશે જ ને અહીંયા.
તમે હે ને ઝઘડાડું બધા તમને ઓળખે.
તમારો છોકરો આવે તો મારું બે ઢોલું મારું.
હેડો જો સોના મોનો,
એવું ના મરાય કોઈ.
ના ના ના, ભલે ઓળખતા.
કેમ તમને બધા ઓળખે કે તમે જાણ તમે વાસ્તા જોવો. કોક મોટું બોલે મોટા ને, કોક જેન્ટ્સ બોલે જેન્ટ્સ ને, છોકરાને.
હવે આ બોલ મારશે નહીં, આ બોલ ની માર. આ છોકરાને બીજી વાર ભાઈ આ તો નેચે આવીને બેઠે બેઠે મારીશ, બરોબર?
એ છોકરો તો એ જ રમશી, છોકરો એ જ રમશી.
શેના રમે?
તમારા નતા રમતા અત્યાર સુધી?
ના, અમારે તો મોટા થઈ ગયા,
અમે તમને કહેવા મોટો થયો, અમે તો કદી
પેલા નાના હશે ને,
પણ અમારે કોઈનું નુકસાન નહીં કર્યું.
તમને કહેવા આવ્યા છીએ?
એ તો બધા છોકરા સરખા ના હોય ને, કોક મસ્તી ખોરો, કોક
તાણા કોક થોડું તો કોની હોય
હા, પણ આખો દિવસ આ બે પરીક્ષા પતી નહીં, 4
સારું હોય, શાંત હોય.
તો એ તો રમતા રમ
વાગ્યાના
બે કલાક
જ નહીં તાણ, ચો જોય
મંડી પડે, બપોરે ઊંઘવાય નહીં દેતા, બેટ બોલ બેટ બોલ આખો
રમવાના ને
તો એ તો રમું તાણ.
દિવસ.
હેડો, છોકરો તો રમું જ નહીં તાણ, ચો જોય
એવું જ રહેશે. હવે આ 15 દિવસ રમશે, પાછું સ્કૂલ ચાલુ થશે એટલે ક્યાં રમવાના છે?
તારા. એ તો થોડા દાડા તો સહન
પછી
હા,
કરવું પડે તારા.
તમારે ઘરે જઈને રમાડો,
ઘરે તો રમતો જ હોય, કલાક બે કલાક તો
રમવાથી
બરોબર?
નીચે ઉતરે કે
અને જો હવે ઉતર્યા ને બે જણા મારીશ, કોણ એક એક ઢોલ
ના રમવાનું હો, રમવાનું રમવાનું, બેની રમવાનું.
અમની તાકવાનું
તાણા તાણા
રોજ કાચ ફોડજો.
ફોડશે વાળા.
જાણે જોઈએ તાણે અમને કકરાટ જ હોય. આ વખતે મીટિંગ થાય ને, મીટિંગ થાય ને એટલે કેવું જ છે તો
હા, મીટિંગ થાય એટલે કહેવાનું.
અને એ નહીં નહીં, ઉપર
અમને ખાલી કરાવો ફ્લેટ.
હા,
કોક કપડા સૂકવો તો કે મારે પાણી આવ્યું.
પાણી આવ્યું, આ આવ્યું, તે આવ્યું,
ના ચાલે ને બધું, એ તો થોડું ઘણું
લિફ્ટ એ દબાવો લિફ્ટ
તાણા
સહન કરવું પડે ને.
આવે નહીં તોય ઉપાધિ.
તો એ ઉપાધિ. આ બધામાં અમને કકરાટો હોય.
છોકરાઓ રમે તોય ઉપાધિ. કોઈ જેન્ટ્સ વાતો કરતા હોય તોય ઉપાધિ.
તાણા જ્યારે જોઈએ તાણા.
દરેક વસ્તુમાં એમને કકરાટ જ હોય છે.
બધામાં અવાજ થતો હોય, કઈ બી હોય તો અવાજ નહીં કરવાનો, આ નહીં કરવાનું.
આ તો અમે હજ એવી જ છે, ઝઘડાળી જ છે.
ત્યારે શું આ શી ખબર અમને ફ્લેટ કોણે આપ્યો આવો? અને બહુ એવું થતું તો ટેનામેન્ટમાં રહેવું હતું ને.
શી ખબર આ બિલ્ડર તાણ આવા તો ફ્લેટમાં રહેવાય જ ના. સહન શક્તિ થોડી એ નહીં.
ફ્લેટમાં તો અવાજ થવાનો,
થોડી એ નથી.
તાણ થોડી સહન શક્તિ તો જોવ.
શાંત વાતાવરણ ના મળે.
તાણ તાણ આ બધો ઉંમરલાયક બધો બેહેલો હોય, કોઈને માથાકૂટ નહીં.
આ એની આ બાને પૂછી જુઓ કે કેવા છે બા, કેવા છે આમનો સ્વભાવ?
નહીં આ
કવિતાબેન, કવિતા બધી વસ્તુમાં કકરાટ છે ને એમનો.
કાયમ કજિયા કરતી હોય તાણ. આ તમે જો, તમે બે તો તમે વાતો કરતા હોય કે ડોશો તો આખો દાડો હોય બેહી રોઈ નો આમ ને તેમ ના, એ તો બધી પંચાયત હોય આખો દાડો. તાણા ડોશો જ બાપડી કરે બે છોકરો રમું તાણ હું કરું? છોકરો રમું જ કે તાણ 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 તાણ.
ઘરમાં આખો દિવસ છોકરો થોડો બેસી રહ્યો, રમવાના તો ખરા જ ને.
હેડો આપડે, હેડો આપડે ઘેર.
હા, હેડો હેડો.
તાણ હેડો બકા.